કડોદ ગામે આઠ આઠ લોકો પર હુમલો કરનાર દીપડો છેવટે પાંજરે પુરાયા બાદ પાંજરામાં જ મોતને ભેટ્યો હતો. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાની પૂર્વ પટ્ટી ઉપર નર્મદા નદી નામશેષ થઈ જતા આજે લોકો નર્મદા નદી પગપાળા પસાર કરી રહ્યા છે, ત્યારે સામે પારથી જંગલો વિસ્તારમાંથી દીપડાઓ ગામમાં પ્રવેશી રહ્યા હોવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. ત્યારે પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલ સિંધોટ ગામના સહિતના વિવિધ ગ્રામ્ય વિસ્તારોના સામે પારથી અનેક દીપડાઓ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવેશતાની સાથે ગ્રામજનો ઉપર જીવલેણ હુમલા કરવા હોવાની છેલ્લા ત્રણ મહિનાની ઘટનાઓ બની રહી છે. ગતરોજ ભરૂચ તાલુકાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલ કડોદ ગામના સામે પારથી દીપડાએ ગ્રામજનો પર હુમલો કર્યો હતો, જેમાં આઠથી વધુ લોકો પર દીપડાએ હુમલો કરતા ઈજાગ્રસ્તોની સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે દીપડાને ઝડપી પાડવા માટે ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગ્રામજનોના સહયોગથી દીપડો પકડવા માટે રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. જો કે દીપડાને પકડવા પાંજરા સહિત પ્લાસ્ટિકની દોરીની જાળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ ગ્રામજનો ઉપર દીપડાએ જીવલેણ હુમલો કરતા અને ગ્રામજનો ભોગ બન્યા હતા. જો કે આખરે વન વિભાગની ટીમ તથા ગ્રામજનોના સહકારથી દીપડાને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. જો કે દીપડાને પાંજરે પૂરી સામે પાર લાવતા દીપડાના પાંજરા ઉપર ગ્રામજનોના ટોળાને પગલે દીપડો ગભરાઈને મોતને ભેટ્યો હોવાની માહિતી સાંપડી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દીપડો જીવતો પાંજરે પુરાયો હતો, પરંતુ દીપડાને જે પાંજરામાં પુરાયો હતો તે પાંજરાને ટ્રેક્ટર મારફતે લાવવામાં આવતા પાંજરા ઉપર ગ્રામજનોના ટોળાના પગલે દીપડો ગભરાઈને મોતને ભેટ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે નર્મદા નદી જળમાર્ગ બની જતા સમગ્ર જંગલ વિસ્તારમાંથી દીપડા જેવા પ્રાણીઓ નજીકના ગામોમાં પ્રવેશી પશુઓને તથા મનુષ્ય ઉપર હુમલો કરી રહ્યા હોવાની ઘટનાઓના પગલે લોકોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
મહેન્દ્ર કઠવાડિયા, આરએફઓ, પેટા વન વિભાગ, ભરૂચ. મને પોણા એકે ત્યાંના કડોદના ગામના વ્યક્તિએ ફોન કર્યો અને અમારે રેસ્ક્યુ ટીમ સાથે અમે કડોદ ગામે જઈ ત્યાં જે દીપડો હતો ત્યાં અમે ઝાડ લઈ ગઈ અને આ રેસ્ક્યુ રેસ્ક્યુ ટીમના ઘણા માણસો હતા એમાં, બારડોલીના હતા, ઝઘડિયાના હતા, ભરૂચના હતા, શુક્લતીર્થના હતા અને ગામ લોકો, એ લોકોની સાથે રહી અમે પિંજરા દીપડાને પકડવાની ટ્રાય કરી. બે વાર ઝાડમાં આવી ગયેલો હતો, પણ છટકી નીકળી ગયેલો. પણ ત્રીજી વાર જ્યારે અમે એને પકડી અને રેસ્ક્યુ કરી અને પિંજરામાં લાવીને અહીંયા રેવા વન ચેતના કેન્દ્રમાં લાવેલ છે અને આના વાઇલ્ડ લાઈફ અરે વેટરનરી ડૉક્ટરને બોલાવીને અત્યારે એને અમે સારવાર કે જે કંઈ થોડું ઘણું પગે વાગ્યું છે તે, અને એમાં છ સાત જણને એણે બાઇટ મારેલી હતી, તે લોકો અત્યારે હોસ્પિટલમાં એમ લોકોને લઈ ગયેલ છે. જે.
શું નામ છે?
સુનિલ શર્મા, ઝઘડિયાથી. અમારી ટીમનું નામ સેવ આપણે સેવ એનિમલ ટીમ છે અને બીજા ફ્રેન્ડ્સ ઓફ એનિમલ અમારી સાથે જ છે.
હમ આજે કેવી રીતે રેસ્ક્યુ કર્યું ને તમારી ટીમમાં કેટલા જણા હતા?
અમે અમારી પર પહેલાં તો કોલ આવ્યો લગભગ બાર સાડા બારની આસપાસ ને અમે ત્યાં પહોંચ્યા જાળ લઈને, ને બીજી ટીમ પણ ત્યાં હાજર જ હતી. પછી અમે જાળ લઈને ગયા અને મહેનત ખૂબ કરી, ગામવાળા બી હતા. ત્યાં પહોંચ્યા પછી અમે એમને ખૂબ ટ્રાય કરી, નહીં પકડાયો. પછી જાળમાં ભેરો બે વખત, બે જણને ત્રણ જણને ઇન્જરી બી કરી, તો પણ એ છટકી જતો હતો વારંવાર, ને અંધારું બી થતું જતું હતું. ત્યાર પછી બધા પાછા ભેગા થઈને બીજી જાળ લાવ્યા એક્સ્ટ્રા, ત્યાર પછી પકડ્યો એને.